જય હિન્દ, JP CLASSESમાં તમારું સ્વાગત છે. ચેપ્ટર નંબર 1, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. તેની અંદર આપણે પારિભાષિક શબ્દો જોતા હતા. આગળનો પારિભાષિક શબ્દ જવાબદારી. જવાબદારીઓ, જેને દેવું પણ કહેવાય, જેને દેવું પણ કહેવાય. હવે ધંધો જ્યારે ઉધાર માલ ખરીદે, ઉધાર મિલકત ખરીદે અથવા તો કોઈ ઉધાર સેવા લે અથવા તો ઉછીના રૂપિયા લે, ત્યારે જે ચૂકવવાપાત્ર રકમ છે તે રકમને આપણે ધંધાની જવાબદારી ગણી શકાય. તે રકમને આપણે ધંધાની જવાબદારી ગણી શકાય. આ રકમ છે એ આપણે જ્યારે ઉધાર માલ ખરીદ્યો હોય, મિલકત ખરીદી હોય કે સેવા લીધી હોય ત્યારે ચૂકવતા નથી, પરંતુ ભવિષ્યમાં ચૂકવી છે, એટલા માટે તે ધંધાની જવાબદારી બની જાય છે. તો જવાબદારીનો અર્થ આપણે આ રીતે લખી શકાય: ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવા અંગે ચૂકવવા પાત્ર રકમ અથવા ઉછીના લીધેલ નાણાં પરત કરવા પાત્ર રકમને જવાબદારી કહેવાય. જવાબદારી કહેવાય. એટલે કે ધંધા દ્વારા ઉધાર ખરીદેલો માલ હોય, મિલકત ખરીદેલી હોય ઉધાર કે સેવા લીધી હોય, એની રકમ ચૂકવવાની બાકી હોય અથવા તો તમે નાણાં ઉછીના લીધા હોય તો એ રકમ પણ તમારે ભવિષ્યમાં ચૂકવવાની હોય, તો આ રકમને આપણે જવાબદારી અથવા તો દેવું કહી શકાય. હવે આ જવાબદારી ધંધાએ ભવિષ્યમાં ચૂકવવાની હોય છે. જવાબદારી છે ધંધાએ ભવિષ્યમાં ચૂકવવાની હોય છે. ટૂંકમાં ધંધા દ્વારા આ રકમ જ્યાં સુધી ચૂકવવામાં ન આવે ત્યાં સુધી આ રકમ ધંધાની જવાબદારી અથવા દેવું ગણવામાં આવે છે. ધંધાએ ઉધાર ખરીદેલો માલ હોય અથવા તો ખર્ચ કોઈ ચૂકવવાનો બાકી હોય, મિલકત ઉધાર ખરીદી હોય એની રકમ બાકી હોય, અથવા તો તમે બેંક પાસેથી લોન લીધી હોય એ ચૂકવવાની બાકી હોય, એટલે કે ધંધો જ્યાં સુધી રકમ ન ચૂકવે ત્યાં સુધી તે ધંધા માટે જવાબદારી અથવા તો દેવું ગણવામાં આવે છે. જવાબદારીના પ્રકાર બે રીતે પાડવામાં આવે છે, એક તો સંબંધના આધારે અને એક તો સમયના આધારે. તો સંબંધના આધારે જોઈએ તો સંબંધના આધારે પ્રકાર તો પેલો છે આંતરિક જવાબદારી. આંતરિક જવાબદારી. હવે હિસાબી પદ્ધતિની અંદર ધંધો અને માલિક બંને જુદી જુદી વ્યક્તિ ગણવામાં આવે છે. ધંધો અને માલિકને બંનેને જુદી જુદી વ્યક્તિ ગણવામાં આવે છે. ધંધો પણ એક પ્રકારની કૃત્રિમ વ્યક્તિ ગણવામાં આવે છે, કારણ કે તેની પણ કાયદા અનુસાર સ્થાપના કરવામાં આવતી હોય છે, એટલા માટે એને કૃત્રિમ વ્યક્તિ ગણવામાં આવે છે. તો હવે માલિક દ્વારા ધંધાને જે મૂડી પૂરી પાડવામાં આવે છે તેને આંતરિક જવાબદારી કહેવાય. માલિક દ્વારા ધંધાને જે મૂડી પૂરી પાડવામાં આવે છે તેને આંતરિક જવાબદારી કહેવાય. કેમ કે જ્યારે ધંધાને બંધ કરવાનો હોય ત્યારે આ મૂડી છે એ ધંધાએ માલિકને ચૂકવવી પડે છે, એટલા માટે એને આંતરિક જવાબદારી કહેવામાં આવે છે. ટૂંકમાં ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી છે. આંતરિક જવાબદારી છે એ ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી છે, એટલે કે ધંધાએ માલિકને જે રકમ ચૂકવવાની થતી હોય તે બધી જવાબદારીને આંતરિક જવાબદારી કહી શકાય. દાખલા તરીકે માલિક દ્વારા રૂપિયા 50,000ની મૂડી પૂરી પાડવામાં આવેલ છે, એટલે કે માલિકે ધંધાની અંદર રૂપિયા 50,000નું રોકાણ કરેલું છે, એટલે આ 50,000 છે એ ધંધા માટે આંતરિક જવાબદારી ગણાય. ટૂંકમાં ધંધાએ માલિકને કોઈ પણ પ્રકારની રકમ ચૂકવવાની થતી હોય તો તે બધી જ રકમને આપણે આંતરિક જવાબદારી ગણી શકાય. સંબંધના આધારે બીજો પ્રકાર છે બાહ્ય જવાબદારી. બાહ્ય જવાબદારી ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર પાસેથી ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવા અંગેની ચૂકવવા પાત્ર રકમ અથવા ઉછીની લીધેલ રકમ ને બાહ્ય જવાબદારી કહેવાય. હવે ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર, ત્રાહિત એટલે કે ધંધો અને માલિક, આ બે એક અલગ વ્યક્તિ છે. એ સિવાયની કોઈ ધંધા બહારની વ્યક્તિ પાસેથી જો તમે ઉધાર ખરીદેલી કરેલી હોય અથવા તો ઉધાર મિલકત લીધી હોય અથવા તો સેવા લીધી હોય જેની રકમ ચૂકવવાની બાકી છે, તો તેવી જવાબદારીને બાહ્ય જવાબદારી કહેવાય. તેવી જવાબદારીને બાહ્ય જવાબદારી કહેવાય. દાખલા તરીકે એ પાસેથી રૂપિયા 10,000નો ઉધાર માલ ખરીદ્યો. એ વ્યક્તિ પાસેથી રૂપિયા 10,000નો ઉધાર માલ ખરીદ્યો છે, તો આ 10,000 તમારે ભવિષ્યમાં ચૂકવવાના છે ને એ છે એ ત્રાહિત પક્ષ છે, થર્ડ પાર્ટી છે, તો એને ચૂકવવાની છે, એટલા માટે બાહ્ય જવાબદારી છે. ધંધાએ ચૂકવવાના બાકી કોઈ પણ ખર્ચ, કોઈ પણ ખર્ચ એટલે કે ધંધાએ કોઈ પણ ખર્ચ ચૂકવવાનો બાકી હોય, દાખલા તરીકે પગાર ચૂકવવાનો બાકી હોય, વીજળી બિલ બાકી હોય, ટેલિફોન બિલ બાકી હોય, તો આ બધી ત્રાહિત પક્ષ જવાબદારી ગણાય. તો આ બધીને આપણે બાહ્ય જવાબદારી ગણી શકાય. એના પછીના સમયના આધારે પ્રકાર. તો સમયના આધારે પણ બે પ્રકાર પાડી શકાય. ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારી જે જવાબદારી એક વર્ષમાં ચૂકવવાની હોય તે જવાબદારીને ચાલુ જવાબદારી કહેવાય. ચાલુ જવાબદારીને ટૂંકા ગાળાની જવાબદારી પણ કહી શકાય. તો સમયના આધારે બે પ્રકાર પડે છે, ચાલુ જવાબદારી અને બિનચાલુ જવાબદારી. એટલે કે એવી કોઈ પણ જવાબદારી જેની ચૂકવણી આપણે એક વર્ષની અંદર કરવાની હોય, એટલે કે એનો સમયગાળો એક વર્ષ પૂરતો છે, એવી બધી જ જવાબદારીને આપણે ચાલુ જવાબદારી કહેવાય. અને હિસાબી પદ્ધતિની અંદર જે વસ્તુનો સમયગાળો એક વર્ષ પૂરતો હોય એને આપણે ટૂંકો ગાળો કહેશી, ને જેનો સમયગાળો એક વર્ષ કરતાં વધુ છે તેને આપણે લાંબો ગાળો કહેશી. એટલા માટે આ જવાબદારી ચૂકવવાનો સમયગાળો એક વર્ષ પૂરતો છે એટલે એને ટૂંકા ગાળાની પણ જવાબદારી કહી શકાય, અથવા તો એને ટૂંકા ગાળાનું દેવું પણ કહી શકાય. દાખલા તરીકે ઉધાર માલની ખરીદી. અહીં આપણે ઉદાહરણ જોયેલું છે કે એ પાસે રૂપિયા 10,000 ઉધાર માલ ખરીદ્યો, તો આ 10,000 છે એ સામાન્ય રીતે એક વર્ષની અંદર જ ચૂકવવાના થતા હોય. તો આ ઉધાર માલ ખરીદ્યો છે તો એ એક તો બાહ્ય જવાબદારી પણ બની શકે અને સાથે સાથે ચાલુ જવાબદારી પણ છે, કેમ કે ઉધાર ખરીદેલ માલની રકમ આપણે વર્ષની અંદર ચૂકવવી પડતી હોય છે. કોઈ પણ ખર્ચા હોય એ પણ સામાન્ય રીતે વર્ષની અંદર જ ચૂકવવા પડતા હોય છે, એટલા માટે એને ચાલુ જવાબદારી પણ કહી શકાય આપણે. બીજો પ્રકાર છે બિનચાલુ જવાબદારી. જે જવાબદારી એક વર્ષ કે તેથી વધુ સમય પછી ચૂકવવાની હોય તે જવાબદારીને બિનચાલુ જવાબદારી કહેવાય. આ બિનચાલુ જવાબદારીને લાંબા ગાળાની જવાબદારી પણ કહેવાય. હવે એવી કોઈ પણ જવાબદારી કે જેને ચૂકવવા માટે એક વર્ષ કરતાં વધુ સમય મળતો હોય, એક વર્ષ કરતાં વધુ સમય મળતો હોય તો તેને આપણે બિનચાલુ જવાબદારી કહી શકાય. અને એક વર્ષ કરતાં વધુ સમય મળે છે એટલે સમયગાળો લાંબો થઈ ગયો, તેટલા માટે એને લાંબા ગાળાની જવાબદારી પણ કહી શકાય. દાખલા તરીકે બેંક પાસેથી લીધેલી લોન રૂપિયા 50,000. હવે સામાન્ય રીતે બેંક અંગતથી આપણે લોન લેતા હોય છે તો એક વર્ષ કરતાં વધુ સમય માટે લેતા હોય છે, એટલે કે એની ચૂકવણી એક વર્ષ પછી કરતા હોય છે. સામાન્ય રીતે 2 વર્ષની હોઈ શકે, 3 વર્ષની અથવા તો 5 વર્ષની હોઈ શકે. તો એને ચૂકવવા માટે આપણે એક વર્ષ કરતાં વધુ સમય મળે છે, એટલે બેંક પાસેથી લોન લીધી હોય તો સામાન્ય રીતે તેને બિનચાલુ જવાબદારી કહી શકાય. અથવા તો મિત્ર પાસેથી લીધેલી ઉછીની રકમ. મિત્ર પાસેથી લીધેલી ઉછીની રકમ. હવે જો આ રકમ તમે વર્ષદીની અંદર ચૂકવવાની હોય, વર્ષદીની અંદર ચૂકવવાની હોય તો તે જવાબદારી ચાલુ જવાબદારી બની જાય, અને 3 વર્ષ પછી કે 2 વર્ષ પછી ચૂકવવાની હોય તો જવાબદારી તે બિનચાલુ જવાબદારી બની જાય છે. તો આજે આપણે પારિભાષિક શબ્દની અંદર જવાબદારીઓ અથવા તો દેવું, તો કે ધંધાએ જે પણ ઉધાર લીધું હોય, માલ લીધો હોય, મિલકત લીધી હોય, સેવા લીધી હોય, કોકની આગળથી ઉછીના નાણાં લીધા હોય, તે પરત કરવા પાત્ર કોઈ પણ રકમ હોય કે જેની ચૂકવણી આપણે ભવિષ્યમાં કરતા હોય તો તે રકમને આપણે ધંધા માટે જવાબદારી ગણી શકાય. એટલે કે જ્યાં સુધી ધંધો આ રકમ ચૂકવે નહીં ત્યાં સુધી ધંધા માટે તે જવાબદારી બને છે. સંબંધના આધારે જવાબદારીના બે પ્રકાર પડે છે, આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી. માલિક પ્રત્યેની જવાબદારી એ આંતરિક જવાબદારી છે અને માલિક સિવાયના કોઈ પણ ત્રીજી વ્યક્તિ એટલે કે ત્રાહિત પક્ષ પ્રત્યેની જવાબદારી છે તે બાહ્ય જવાબદારી છે. બીજો પ્રકાર આપણે સમયના આધારે જોયો, તો જે જવાબદારી આપણે 1 વર્ષ એટલે કે 12 માસની અંદર આપણે ચૂકવવાના થતી હોય રકમ તેને ચાલુ જવાબદારી અથવા તો ટૂંકા ગાળાની જવાબદારી કહેશી, અને જે ચૂકવણી આપણે 1 વર્ષ કરતાં વધુ સમય મળે છે ચૂકવવા માટે તો તેને આપણે બિનચાલુ જવાબદારી અથવા તો લાંબા ગાળાની જવાબદારી કહી શકીએ. તો હવે પછી નવા વિડીયોમાં નવા પારિભાષિક શબ્દો સાથે મળીશું. જય હિન્દ.